રાજકોટની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના બીસીએના સેમેસ્ટર 4નું પેપર લીક થવાનો મામલો, યુનિવર્સિટીના સત્તાધીશો 6 દિવસ સુધી ઘોર નિંદ્રામાં રહ્યા બાદ એક્શન મોડમાં આવ્યા છે. એક અઠવાડિયા જેટલો સમય વીત્યા બાદ હવે આ મામલે નિવૃત્ત જજની અધ્યક્ષતામાં કમિટીની રચના કરવામાં આવી છે. તો બીજી તરફ બીસીએના સેમેસ્ટર 4ના પેપર લીક થવા અને જસદણ ખાતે ચાલુ પરીક્ષામાં ખુલ્લેઆમ ચોરી બાબતે NSUI અને CYSSમાં પણ રોષ જોવા મળી રહ્યો છે. NSUI અને CYSSના કાર્યકરોએ રજિસ્ટ્રાર સામે સૂત્રોચ્ચાર કરી અને જસદણ ખાતે ચાલુ પરીક્ષામાં ખુલ્લેઆમ ચોરી કરનાર અને પેપર લીક કરનાર સામે ઝડપથી કાર્યવાહી કરવા માંગ કરી છે. આ સમગ્ર મામલે થાળી વગાડીને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના પ્રશાસનને ઢંઢોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો.
ગત તારીખ 19/4/2024ના રોજ જે બીસીએ સેમ 4નું પેપર લીક થયું હોય, તેમાં ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્ર યુનિવર્સિટીને રહેમ નજર હોય એવું અમને લાગી રહ્યું છે. આટલી વાર વિદ્યાર્થીઓ સંગઠન દ્વારા વારંવાર રજૂઆત કરવા છતાં પણ આ જાડી ચામડીના સત્તાધીશો ક્યાંક ને ક્યાંક પોતાની રહેમ નજર આમાં રાખતા હોય એવું અમને લાગી રહ્યું છે. વિદ્યાર્થીઓને કેવી રીતે અન્યાય કરવો, આવી રીતે વિદ્યાર્થીઓને કેવી રીતે પેપર કાંડ કરવો, આ એકમાત્ર સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું અત્યારે લક્ષ્ય હોય એવું અમને લાગી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક આટલા બધા દિવસ.